નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના બટકવાડા ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ યુગતીર્થ હરિદ્વાર પ્રેરિત અને ગાયત્રી પ્રજ્ઞા મંડળ વાગરિયા ફળિયા બટકવાડા દ્વારા આયોજિત પંચકુંડી gayatri mahayagya અને વિવિધ સંસ્કારના સુપ્રસંગે શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા. આ પંચકુંડી યજ્ઞમાં વિશ્વ શાંતિ માટે આહુતિ આપી અને માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. ધાર્મિક સ્થળની મુલાકાત હંમેશા મનને સકારાત્મક બનાવે છે. આ મંગલમય પ્રસંગે સૌ માઈ ભક્તો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબને ઘણું કામ હોવાથી માનવંતા આપણા લોકલાડીલા કેબિનેટ શિક્ષણ મંત્રી સાહેબ પધાર્યા. આનંદ થયો. થોડાક નારાજ થયા કે સાહેબ ક્યારે આવે, ક્યારે આવે, પણ ભગવાને એમને બોલાવ્યો. ભગવાન.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.